નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ આઠ અને પ્રવૃત્તિ નંબર અઢાર my રિપોર્ટનું સંપૂર્ણ મિત્રો સમજ સાથે solution મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. મિત્રો, તમારી શાળાની અંદર સ્વતંત્ર દિન, બાળમેળો, ગણિત વિજ્ઞાન પ્રદર્શન, શિક્ષક દિન જેવી ઉજવણીઓ થતી હશે. ગામની અંદર વાત કરીએ તો હોળી, દિવાળી અને ઘરમાં કથા, પૂજન અને તહેવારોની ઉજવણી થતી હશે. આવી ઉજવણીમાં તમે ઉત્સાહભેર ભાગ લેતા હશો. અહીં તમારે આવી વિવિધ ઉજવણીમાંથી કોઈ પણ એક ઉજવણીમાં તમે શું કર્યું, તમને કઈ કઈ બાબતો જાણવા મળી, તેવી દરેક બાબતોને સમજાવતો અંગ્રેજીમાં સરળ અને સાદો એક રિપોર્ટ એટલે કે અહેવાલ લખવાનો છે. આ અહેવાલમાં ખાસ તમે શું કર્યું તે અગત્યનું હોવાથી તે તમારે લખવાનું છે. તમે અંગ્રેજીમાં લખેલો આ રિપોર્ટ તમારા મિત્રોને વાંચી સંભળાવશો અને મિત્રોનો રિપોર્ટ પણ તમે વાંચશો. તો report writing on Teachers Day celebration in my school, reported by Riyansh Chaudhary, Shri Mangrol Primary School, Tharad, Banaskantha, six September twenty twenty four. Teachers Day in celebrated on five September every year on the occasion of birth anniversary of Doctor Sarvepalli Radhakrishna. Like every year, there was small function organized in your school. Your school was beautiful, decorated with flowers and balloons. The program was start at eleven a m. The headmaster gave a brief speech on Doctor Sarvepalli Radhakrishna and explained the importance of the Teacher Day. Same students also delivered a beautiful speech on Teachers Day. We give flowers to all the teachers and headmaster. Then your school student played a role of teachers and taught to other students. The whole day passed with great joy and a different experience. વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રકારે લખવાનો હતો. ત્યાર પછી આગળની પ્રવૃત્તિનું solution મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો, આગળનું solution મેળવી શકો છો.